નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા રોજના વિડીયો તમને મળે. તો ચાલો Khedut mitaro, વિડીયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ અને ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં 66 રૂપિયાથી 361 રૂપિયા તેમજ Bhavnagar માં 155થી 380 તેમજ Mahuva માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 136થી 375 તેમજ પાલીતાણામાં 230થી 350 તેમજ Talaja માર્કેટ યાર્ડમાં 140થી 351 તેમજ Rajkot ની વાત કરીએ મિત્રો તો 120થી 281 તેમજ Amreli માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 100 રૂપિયાથી 346 તેમજ મહેસાણામાં 220થી 350 તેમજ પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 210થી 420 તેમજ વડોદરામાં 160થી 540 તેમજ દાહોદમાં 160થી 446. અમદાવાદ માર્કેટની વાત કરીએ મિત્રો તો 180થી 400 રૂપિયા તેમજ મોરબીમાં 200થી 410 તેમજ વિસાવદરની વાત કરીએ તો 131થી 271 તેમજ જેતપુરમાં 61 રૂપિયાથી 356 તેમજ ધોરાજી માર્કેટની વાત કરીએ મિત્રો તો 50 રૂપિયાથી 330 રૂપિયા તેમજ મોડાસા માર્કેટ યાર્ડમાં 140થી 351 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.